ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને લઈને અહીંયા પર તમે આવી શકો છો. જે 12મી સદીનું રાજા મહારાજા વખત કે ગાલવ ઋષિએ 10,000 વર્ષ સુધી અહીંયા તપ કર્યું. અહીંયા બાળકો માટે ટ્યુબ પણ તમને ભાડે મળી જશે. આ આખો મહી નદીનો નજારો પણ તમે અહીંયા સામે ટેન્ટ પણ તમે જોઈ શકો છો. તો મકાઈ ખાવાનું ભૂલતા નહીં. પાણીની અંદર નાહવાની એકદમ મજા આવે છે. જો તમે વોટર પાર્કની અંદર તમે નાહવા માટે જશો તો 500-700 રૂપિયા તમારે આપવા પડશે. ડોગ પણ તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, તમે ફરવાના શોખીન હોય તો આ વિડીયો અંત સુધી જોજો અને આજના વિડીયોમાં અમને તમે એવી જગ્યા બતાવવાના છે જ્યાં ગાલવ ઋષિએ 10,000 વર્ષ સુધી તપ કર્યું હતું અને તમે મહી નદીનો પણ સાથે સાથે નજારો માણી શકશો. તો ચાલો શરૂ કરીએ.
તમારું બાઇક પણ તમે પાર્ક કરી શકો છો. આપણે અત્યારે ટિકિટ લઈ લીધી છે, તો તમે જોઈ શકો છો 10 રૂપિયા બાઇકના છે. સામેની બાજુ પણ તમને એક ભાવ લિસ્ટ જોવા મળશે અને એક્ઝેક્ટ અહીંયા કાર પાર્કિંગ પણ આવેલું છે, ત્યાં તમે 30 રૂપિયામાં તમારી કાર પાર્ક કરી શકો છો. અહીંયા સામેની બાજુ કિલોમીટર પણ તમને જોવા મળશે. ડાકોર 15 કિલોમીટર, ફાગવેલ 45 કિલોમીટર અને પાવાગઢ 60 કિલોમીટર અને વડોદરા 65 કિલોમીટરના અંતરે અહીંયા પણ તમને એક આ રીતનું બોર્ડ જોવા મળશે. અહીંયા પુલ ઉપરથી પણ તમે સામેની બાજુ મંદિરનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. આ રીતે તમને ગળતેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળશે. પુલ ઉપરથી તમને આ રીતનો એક વ્યૂ તમને જોવા મળશે. અહીંયા સામેની બાજુ તમે જોઈ શકો છો ઘણા બધા લોકો પાણીની અંદર મોજ મસ્તી અને એન્જોય કરી રહ્યા છે. અહીંયા સામેની બાજુ એક જાહેરાત પણ મૂકવામાં આવેલી છે, તમે ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરની અંદર ના જઈ શકો, તો તમારે ખાસ નોંધ લેવી જોઈએ. સામેની સાઈડ એક ધર્મશાળા પણ તમને જોવા મળશે, એક્ઝેક્ટ મંદિરની સામે જ છે. મંદિરના અંદર કંઈક આ રીતનો વ્યૂ અત્યારે જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ભક્તો પણ બેસીને ધન્યતા અનુભવે છે. તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે નંદીજીના દર્શન કરી શકો છો. ગણેશજીના દર્શન કર્યા બાદ અહીંયા તમે એક્ઝેક્ટ હનુમાનજીના પણ દર્શન કરી શકો છો.
મિત્રો, તમે પાછળ જોઈ શકો છો તે ગળતેશ્વર મહાદેવનું મંદિર છે, જે 12મી સદીનું પૌરાણિક શિવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. તેનો વ્યૂ પણ બેકગ્રાઉન્ડની અંદર તમને આ રીતે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો રાજા મહારાજા વખતનું આ સ્ટ્રક્ચર કામ અને કોતરકામ પણ તમને આ રીતે અત્યારના સમયમાં જોવા મળશે. તો તમે જોઈ શકો છો આ ઝીણું ઝીણું કોતરકામ તમે જોઈ શકો છો. આ રીતે અત્યારે વ્યૂ જોવા મળશે. મિત્રો, અહીં એવું કહેવાય છે કે ગાલવ ઋષિએ 10,000 વર્ષ સુધી અહીંયા તપ કર્યું હતું આ જગ્યા પર, જેથી મહાદેવ સ્વયં શિવલિંગ રૂપે પ્રગટ થઈને તેમના દર્શન આપ્યા હતા. તો તમે બેકગ્રાઉન્ડની અંદર મંદિર જોઈ શકો છો, આ એ જ મંદિર છે. આ મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ તમને આ રીતનો એક સરસ સુંદર મજાનો એક તમને બગીચો જોવા મળશે. ત્યાં તમે શાંતિથી બેસીને નાસ્તો પણ કરી શકો છો અને બાળકો સાથે રમી પણ શકો છો. તો તમને આ રીતે અત્યારે મંદિરના પાછળ તમને એક્ઝેક્ટ Location તમને જોવા મળશે. હવે આપણે ગળતેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે, તો હવે આપણે નદી તરફ જઈશું. તો બન્યા રહો વીડિયો સાથે. અહીંયા સામેની બાજુ તમે જોઈ શકો છો મહી નદી જવાનો રસ્તો. તમે મંદિર બાજુથી તમે આવશો તો આ રીતનું એક બોર્ડ જોવા મળશે અને ગેટ બાજુથી તમે આવશો તો આ રીતનું એક બોર્ડ તમને જોવા મળશે. ત્યાંથી તમે મહી નદીની અંદર તમે જઈ શકો છો. તમે જોઈ શકો છો મહી નદી જવાનો રસ્તો. તો આ રીતે તમને એક રસ્તો જોવા મળશે. એક્ઝેક્ટ ગેટની સામેની બાજુ થઈને તમે અંદરની બાજુ જશો. ઉપરથી તમને આ રીતનો એક વ્યૂ દેખાશે. અહીં સામેની બાજુ તમને નાની મોટી દુકાનો અને તંબુ પણ તમે જોઈ શકો છો. અહીંથી તમે પ્રસાદ પણ લઈ શકો છો. આ રીતે દુકાન તમને જોવા મળશે. અહીંયા નદીની અંદર આવો છો ત્યારે તમે શેરડીનો રસ પીવાનું ભૂલતા નહીં. તો તમે ઉનાળાની ગરમીમાં શેરડીનો રસ પણ તમે પી શકો છો. અહીંયા ઘણી બધી તમને નાની મોટી દુકાનો જોવા મળશે. અહીંયા બાફેલા મકાઈ પણ તમને જોવા મળશે. ત્યાં તમે બાફેલો મકાઈ પણ ખાઈ શકો છો.
અહીંયા નદીની અંદર તમે જ્યારે પણ આવો છો, સામેની બાજુ તમે મહી માતાના દર્શન પણ કરી શકો છો. એક્ઝેક્ટ આ નદીની બાજુમાં જ છે આ મંદિર, તો તમે ત્યાં દર્શન કરી શકો છો. અહીં ઘણા બધા ભક્તો એન્જોય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા બાળકો માટે ટ્યુબ પણ તમને ભાડે મળી જશે. આ આખો મહી નદીનો નજારો પણ તમે જોઈ શકો છો. અહીંયા સામેની બાજુ ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા છે. આ રીતે અત્યારે નજારો જોવા મળશે. અહીંયા સામે ટેન્ટ પણ તમે જોઈ શકો છો. 10 રૂપિયાની અંદર તમે કપડાં અંદર બદલી શકો છો. તમે સામેની બાજુ જોઈ શકો છો, પાણી પણ એકદમ કાચ જેવું તમને જોવા મળશે આ રીતે. અહીંયા તમે જોઈ શકો છો. અહીં સામેની બાજુ ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. અહીંયા નાહવા માટે તમે આવો છો તો મકાઈ ખાવાનું ભૂલતા નહીં. એકદમ ગરમા ગરમ મકાઈ પણ તમને મળશે. એકદમ ફ્રીમાં તમે વોટરફોલનો મોજ માણી શકો છો. તમે વોટરફોલની અંદર નાહવા માટે જશો તો 500-700 રૂપિયા તમને ચાર્જ લાગશે. અહીંયા બિલકુલ ફ્રીમાં તમે નાહી શકશો, અનલિમિટેડ. બાળકો માટે અહીંયા ટ્યુબ પણ ભાડે તમને મળી જશે. પાણીની અંદર નાહવાની એકદમ મજા આવે છે. આ રીતે અત્યારે પાણીનું લેવલ પણ તમે જોઈ શકો છો, આટલા સુધી તમને જોવા મળશે. ખૂબ જ સરસ મજાનો નજારો પણ તમે અહીંયા માણી શકો છો આવીને. તમે જોઈ શકો છો, તમારા બાળકને આ રીતે ટ્યુબની અંદર રાખીને પણ તમે એન્જોય કરી શકો છો. મોજ પડી ગઈ મોજ. આજે ગળતેશ્વર નદીમાં નાહવાની એકદમ જોરદાર જલસા પડી ગઈ. અહીંયા ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા, તમે જોઈ શકો છો પાછળ બેકગ્રાઉન્ડમાં. આ બાજુ પણ તમે જોઈ શકો છો. અત્યારે આ રીતનો એક નજારો તમને જોવા મળશે. એકદમ ફ્રીમાં તમે અહીંયા નાહી શકો છો. જો તમે વોટર પાર્કની અંદર તમે નાહવા માટે જશો તો 500-700 રૂપિયા તમારે આપવા પડશે. અહીં એકદમ ફ્રીમાં તમે એન્જોય કરી શકો છો. અત્યારે આપણે પાણીના બીચો બીચ એટલે કે વચ્ચે સેન્ટરમાં આપણે ઊભા છે. તમને પાછળ બેકગ્રાઉન્ડમાં વ્યૂ પણ તમને જોવા મળશે. ત્યાં તમે પાછળ પુલ પણ તમે જોઈ શકો છો.
અહીંયા તમે સામે જોઈ શકો છો, ઘણા બધા મિત્રો મોજ મસ્તી કરી રહ્યા છે. ખૂબ જ મોજ પડી ગઈ નાહવા માટે. તમે પણ અહીંયા આ જગ્યા પર આવી શકો છો. આ ટ્યુબ તમને સામે દેખાય છે તે પણ તમને રેન્ટ પર મળી જશે અહીંથી. તો ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છે. અહીંયા તમે સામેની બાજુ ડોગ પણ તમે જોઈ શકો છો, એને પણ એન્જોય કરવા માટે આ ભાઈ લાવ્યા છે અહીંયા. ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને લઈને અહીંયા પર તમે આવી શકો છો. અહીંયા સામેની બાજુ અહીંયા ઘણા બધા ફોટોગ્રાફર તમને જોવા મળશે, તો તમે ફોટો પણ તાત્કાલિક અહીંયા મળી જશે. માત્ર 30 રૂપિયામાં જ તમને કોપી અહીંયા મળી જશે તાત્કાલિક. તમે જોઈ શકો છો. પાણીનું લેવલ પણ તમે જોઈ શકો છો, એકદમ છીછરું જોવા મળશે. અહીંયા રીંગણી સાથે સાથે પણ કપડાં પણ તમને મળી જવાના છે, તો અહીંયા તમે કપડાં પણ લઈ શકો છો. મિત્રો, મને આશા છે કે તમને આ ગળતેશ્વર આ મહી નદીનો વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે, તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને અમારો આ વીડિયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.